માંડવીના વાડી ગામે જનતાએ રેડ કરી અખાદ્ય ગોળ નવસાર અને એક્સપાયરી ડેટ વાળી ખાદ્ય વસ્તુઓ ઝડપી પાડી. પોલીસ ઘટના સ્થળે દોડી આવી અખાદ્ય ગોળના જથ્થા સહિતની ચીજવસ્તુઓ કબજે લીધી. ઉમરપાડા તાલુકાના વાડી ગામે અનાજ કરિયાણા દુકાનમાં જનતા રેડ થતાં જ અખાદ્ય ગોળનો જથ્થો અનુસાર કેમિકલ, મહુડા અને એક્સપાયરી ડેટવાળી ખાદ્ય ચીજવસ્તુઓને ઝડપી પાડી અને ઘટનાની જાણ પોલીસને કરાવતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને જથ્થો કબજે લઈ દુકાનદારો વિરુદ્ધ કાર્યવાહી કરી હતી. ખાસ જિલ્લાના છેવાડે આવેલા ઉમરપાડા તાલુકાના અંતરિયાળ ગામમાં બહુલી આદિવાસી વસ્તી આવેલ છે. આ બહારથી આવેલા પરપ્રાંતીય દુકાનદારો દ્વારા બિનઅધિકૃત ચીજવસ્તુઓનું વેચાણ કરી આદિવાસી સમાજના લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા હોવાની અવારનવાર ફરિયાદો ઉઠી રહી હતી. વડી ગામના સ્ટેશન પાસે આવેલા રાજુભાઈ રામજી ગુર્જરની અનાજ કરવાની દુકાનમાં સ્થાનિક આગેવાનો જશવંતસિંહ વસાવા, દિલવારભાઈ વસાવા, રણજીતભાઈ વસાવા, જિગ્નેશભાઈ વસાવા, હરીશભાઈ વસાવા, ભૂપેન્દ્રસિંહ વસાવા વગેરે આગેવાનો ઉપસ્થિતમાં જનતા રેડ થઈ હતી, જેમાં દારૂ બનાવવા માટે વપરાતો અખાદ્ય ગોળનો જથ્થો તેમજ મહુડા નવસાર દારૂ બનાવટમાં નાખવાનો કેમિકલ પાવડર ઝડપી પાડવામાં આવ્યો હતો અને વધુમાં તપાસ કરાતા દુકાનમાંથી એક્સપાયરી ડેટની વેફર, લોટ સહિતની ખાદ્ય ચીજવસ્તુઓ મળી આવી હતી. આ ઘટનાની જાણ ઉમરપાડા પોલીસને કરવામાં આવતા પોલીસ પણ તાત્કાલિક વાડી ગામે દોડી આવી હતી અને અખાદ્ય ગોળ સહિતનો મુદ્દામાલ કબજે લઈ દુકાનદાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. વાડી ગામે જનતા રેડ તથા બિનઅધિકૃત ચીજવસ્તુઓનો વેપાર કરતા દુકાનદારોમાં હાલ ફફડાટ વ્યાપી ગયો છે.
નમસ્કાર, હું જસવંતસિંહ વસાવા, વાડી ગામ. આજ રોજ જનતાની રેડ એક કરિયાણાની દુકાન પર પાડવામાં આવી છે ને આ કરિયાણાની દુકાન ચેક કરતા અંદરથી દેશી દારૂ બનાવવાનો ગોળનો આશરે પચાસથી વધારે કટ્ટા, પચાસથી વધારે એટલે સોની આસપાસમાં હશે, એનું હજી ચેકિંગ ચાલુ છે. એક્ઝેક્ટ ક્વોન્ટિટી વધારે આવશે અને આ બાબતની જાણ પોલીસ તંત્રને અને મામલતદારને પણ કરવામાં આવી છે. પોલીસ તંત્રની ટીમ આવીને એમણે એમનો જથ્થો ચેક કર્યો છે અને સાથે ચેક કરતા જે દુકાનની અંદર જે ખાદ્ય વસ્તુઓ છે, વેફર છે, લોટ છે, એ પણ એક્સપાયર ડેટની જોવા મળેલ છે. આ જે આપણે ગુણવત્તા એક જે શરીર સ્વાસ્થ્યનો ગુનો બને છે અને આદિવાસીના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, તો આવી દુકાનોને સીલ કરવી જોઈએ અને આજે એક્સપાયરી ડેટનો માલ વેચાતો બંધ થવો જોઈએ. તો એના માટેનું એક આ જનતાનું એક પગલું છે. એમાં તંત્ર પણ સાથ આપે અને રેગ્યુલર ચેકિંગ કરીને આવી તમામ દુકાનોની અંદર આવા પદાર્થો જે સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે એવા બંધ થવા જોઈએ. જનતા પણ જાગૃત થાય અને જે વેપારીઓ છે એ પણ એમને જે લાયસન્સ પ્રમાણે જે વેચવાની પરમિશન છે એ જ માલ વેચે અને જે કાયદા કાનૂન છે એનું પાલન કરે અને પોલીસ તંત્ર પણ આવી દુકાનોનું રેગ્યુલર ચેકિંગ કરે, કારણ કે અહીંયાથી પોલીસ ચોકી માત્ર દોઢ કિલોમીટરના અંતર પર છે, છતાં અહીંયા આટલો મોટો જથ્થો છે તો એમનાથી બી અજાણ રહી છે. તો રેગ્યુલર ચેકિંગ થવું જોઈએ અને આ જે અસામાજિક પ્રવૃત્તિ અને જે સ્વાસ્થ્યતા ચેડા કરનારી વસ્તુઓ છે એ બંધ થવી જોઈએ. એના માટેની જનતા રેડ છે. નમસ્કાર, thank you.
જય આદિવાસી, જય જોહાર. હું રણજીત વસાવા. આજ રોજ વોટ્સઅપ મેસેજથી જાણ કરવામાં આવી કે યુવા મિત્રો, જે વાડી ગામના જાગૃત યુવા મિત્રો છે, એમને જાણ કરી કે વાડી ગામમાં આખી નાઇટ દારૂનો જે ગોળ છે એને આપલે કરવામાં આવે છે, તેમજ મારવાડીની દુકાનોમાં એકદમ સો કટ્ટાથી ઉપર દારૂનો ખાદ્ય પદાર્થ છે તેમજ નવસાર છે એવી માહિતી મળતા અમે આજે યુવા પેનલ, જાગૃત યુવા પેનલ મળી એક મારવાડીના દુકાને મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન અમને અંદરથી સો કટ્ટા જેટલો ગોળ મળ્યો તેમજ નવસાર મળ્યા. સાથે સાથે જે ખાદ્ય પદાર્થ છે એ ચેક કરતા એકામેક વસ્તુ, જે બાલાજીની વેફર છે, ગમે તે પણ વસ્તુ અમે પકડીએ એ બધી એક્સપાયર્ડ જોવા મળે છે. તંત્રને પણ જાણ કરી છે. આવી રીતે આદિવાસી સમાજને આ રીતે ખોટા એક્સપાયર ડેટ વસ્તુઓ રાખીને ચેડા ના કરવામાં આવે, જેથી આ તંત્ર અમને આ સહકાર આપે એવી અપીલથી જય જોહાર.
અમીરસિંહ ચૌહાણ, માંડવી.